અરવલ્લી અને સાબરકાંઠા વિસ્તારની અંદર કેટલાય ટાઈમથી એક સ્કીમ ચાલતી હતી, પોન્જી સ્કીમ, અને બીઝેડ ગ્રુપ દ્વારા જે આ સ્કીમ ચલાવવામાં આવતી હતી તેનો ભાંડો ફૂટતા કરોડો રૂપિયાનું લોકોનું બૂચ મારીને ફરાર ભૂપેન્દ્ર ઝાલા 6000 કરોડ રૂપિયાનું અલગ અલગ જે લોકો હતા તેમના પૈસા ચાવ કરીને અત્યારે તો ફરાર છે. પોલીસ અત્યારે સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે, પણ હવે હું એક જે વાત કરું છું તે ખૂબ ચોંકાવનારી છે કે આ ઘટનાને લઈને બીજા લોકો પણ એક્ટિવ થયા છે. આ ઘટના બંધ થવાને બદલે હવે ગુજરાતમાં મોટા વ્યાપમાં, એટલે કે મોટા વિસ્તારની અંદર આ સ્કીમ ખુલવા જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ખૂબ ચર્ચામાં રહી પોન્જી સ્કીમ અને બીઝેડ ગ્રુપ, તે બાદ હવે ગુજરાતના પૂર્વ પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના ચેરમેન hasmukh patel અને જીપીએસસી બોર્ડના હાલના અધ્યક્ષ એવા hasmukh Patelના નામનો ટેલિગ્રામની અંદર ચેનલ બનાવી તેમના ફોટાનો ગેરરીતિ માટે ઉપયોગ કરી અને કોઈ એક્કા ચાર પોન્જી સ્કીમની જાહેરાત કરતી હોય તેવી એક લિંક વાયરલ થઈ હતી. આ લિંક વાયરલ થતાં ખૂબ ખળભળાટ મચી ગયો અને આ લિંકની અંદર એક્કા ચાર અને બેના ડબલ એવી રીતના જે આંકડાઓ આપવામાં આવ્યા છે અને આખી સ્કીમ એની અંદર બતાવવામાં આવી છે કે આટલા રૂપિયા રોકો તો આટલા રૂપિયા મળશે અને આટલા રૂપિયા મૂકશો તો આટલા ટકા તમને વ્યાજ મળશે. આ સ્કીમ હવે ગુજરાતમાં ખૂણે અને ખાંચકે ગમે ત્યાં ચાલતી હોય છે, તેનો પર્દાફાશ વારંવાર થતો રહે છે. પણ હવે તો ખુદ ips hasmukh Patelના નામ અને તેમના ફોટાનો ઉપયોગ કરીને કોઈ આ સ્કીમ સોશિયલ મીડિયા ઉપર ફરતી કરી છે. આ સ્કીમ વાયરલ થતાં જ પોલીસ બેડાની અંદર ખૂબ ખળભળાટ મચી ગયો છે ને આ સ્કીમને લઈને હવે સાયબર ક્રાઇમ અને અમદાવાદ પોલીસ આની તપાસ હાથ ધરી રહી છે કે આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું અને આવી લોભામણી સ્કીમ અને આઈપીએસના નામ સાથે અને તેમના ફોટાનો ઉપયોગ કરીને આવી સ્કીમ કોના દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈને અત્યારે સાયબર ક્રાઇમની ટીમ તપાસ શરૂ કરી દીધી છે અને આપની પાસે પણ જો આવી કોઈ સ્કીમ અથવા તો આવી કોઈ લોભામણી જાહેરાત કોઈ દ્વારા કરવામાં આવે તો તાત્કાલિક પોલીસ વિભાગનો સંપર્ક કરવો તેવું પણ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. અને આપના વિસ્તારની અંદર અંદરખાને પણ જો આવી સ્કીમ આવતી હોય અને આવી સ્કીમમાં આપને પણ જો પૈસા રોકવાની કોઈ વાત કરે તો આવી લોભામણી લાલચમાં ન આવી અને ડાયરેક્ટ પોલીસ અધિકારીઓનો સંપર્ક કરવો, જેથી આપ જે લોભામણી જાહેરાતમાં આપની કિંમત પરસેવાની કિંમતના જે પૈસા આપ કમાણા છો તે ક્યાંક આવા ધૂતારાઓ ધૂતીને ના જતા રહીએ તેની પણ એક સાવચેતી રાખજો. અવારનવાર મીડિયા મારફતે આવી સ્કીમ બહાર આવતી હોય છે અને જે ટિકિટોનું વેચાણ થતું હોય છે જે નાના સેન્ટરોની અંદર કે 100 કે 200 કે 500 રૂપિયા ભરો તમને ગાડી, હોન્ડા અને એવી ઇલેક્ટ્રિક આઇટમો તમને ઇનામની અંદર લાગશે. આવી જાહેરાતથી માત્ર તે પોતાનું કૌભાંડ કરતા હોય છે અને અમુક રકમ ભેગી થયા બાદ આ લોકો ફરાર થઈ જતા હોય છે અને લોકો આવી નાની મોટા પૈસા રોક્યા હોય છે ત્યારે બહાર પણ નથી આવતા, પણ જ્યારે આ મોટું સ્વરૂપ ધારણ કરી લે છે ત્યારે આ 6000 જેટલા કરોડનું કૌભાંડ કરીને જતો રહ્યો બીઝેડ ગ્રુપનો માલિક ભૂપેન્દ્ર ઝાલા, આવી સ્થિતિનું પણ નિર્માણ થાય છે. તો અત્યારે હાલ તો ખૂબ ચર્ચા એટલા માટે છે કે ખુદ hasmukh patel IPS અને જીપીએસસીના અધ્યક્ષ ચેરમેનના ફોટા અને વિડીયો જે ટેલિગ્રામની અંદર વાયરલ થયા છે એકા ડબલ સ્કીમને લઈને, તેની અંદર અત્યારે સાયબર ક્રાઇમની ટીમ પણ તપાસ કરી રહી છે અને જ્યારે બહાર આવશે કે આવી સ્કીમ કોના દ્વારા ચલાવવામાં આવતી હતી અને આ કોણ આવા ફોટા અને પોતાનો નામનો ઉપયોગ કરીને લોકોને ગુમરાહ કરવાનું કામ કરે છે, તેનો પણ પર્દાફાશ થશે. તો આપના વિસ્તારની અંદર પણ આવી કોઈ ઘટના હોય તો ચેતી જજો અને અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.